નવી દિલ્હીથી ફ્રાન્સ જતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિમાન પાકિસ્તાનમાં ઘૂસી ગયું હોવાના અહેવાલ સામે આવ્યા છે, જેમાં પીએમ મોદીનું વિમાન લગભગ 46 મિનિટ સુધી પાકિસ્તાનના એરોસ્પેસમાં રહ્યું હતું. આનાથી ઇસ્લામાબાદમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. તો પાકિસ્તાનના એક news એજન્સીએ માહિતી આપી છે કે નાગરિક ઉડ્ડયન સૂત્રોને ટાંકીને અહેવાલ આપ્યો છે કે નવી દિલ્હીથી પેરિસની મુલાકાત દરમિયાન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાને પાકિસ્તાનના હવાઈ ક્ષેત્રનો ઉપયોગ કર્યો હતો. તો મળતી માહિતી મુજબ પીએમ નરેન્દ્ર મોદીનું વિમાન india 1 શેખપુરા, હાફિઝાબાદ, ચક્રવાલ અને કુવાડ થઈને પાકિસ્તાની ક્ષેત્રમાં પ્રવેશ્યું અને 46 મિનિટ સુધી પાકિસ્તાની ક્ષેત્રમાં રહ્યું. તો એવું જણાવવામાં આવી રહ્યું છે કે ભારતીય વડાપ્રધાનના વિમાનને મંજૂરી આપવામાં આવી હતી, કારણ કે અફઘાન હવાઈ ક્ષેત્ર બંધ હતું. તો ઉલ્લેખનીય છે કે પહેલીવાર નથી જ્યારે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિમાને પાકિસ્તાની હવાઈ ક્ષેત્રનો ઉપયોગ કર્યો હતો. ગયા વર્ષે ઓગસ્ટમાં મોદીના વિમાને પોલેન્ડથી દિલ્હીની મુસાફરી દરમિયાન પાકિસ્તાનના હવાઈ ક્ષેત્રનો ઉપયોગ પણ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.